પોરબંદરમાં જગન્નાથ મંદિરે જગન્નાથજીની જળયાત્રા યોજાઈ હતી, જેમાં ભક્તોએ પંચામૃત અને જળાભિષેક કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. પોરબંદરના સુદામા મંદિર સામે અંદાજિત 200 વર્ષ પુરાણું ભગવાન જગન્નાથજીનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે દર વર્ષની માફક આ વર્ષે પણ જેઠ સુદ પૂર્ણિમાના ખાસ દિવસે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો અને પૂજારી પરિવારે ભગવાન જગન્નાથજી, બલભદ્રજી તથા સુભદ્રાજીને પંચામૃત વડે તથા જલ વડે અભિષેક કરી ધન્યતા અનુભવી હતી. મહંત ઘનશ્યામભાઈ રામાવતે જણાવ્યું હતું કે આ દિવસનું ખાસ મહત્વ રહેલું છે. જગન્નાથપુરીમાં જેઠ સુદ પૂર્ણિમાનો દિવસ એ સ્નાન પૂર્ણિમા તરીકે ઉજવાય છે. આ દિવસે જગન્નાથજી, બળભદ્રજી અને સુભદ્રાજીની મૂર્તિઓને મંદિરની બહાર લાવી સ્નાનવેદી પર બિરાજમાન કરવામાં આવે છે. પછી 108 કુંભના જળથી સ્નાન કરાવવામાં આવે છે. આજે જેઠ સુદ પૂર્ણિમાનો દિવસ એ જળયાત્રા સાથે ભગવાનના નૌકા વિહારના દર્શનનું આયોજન પણ સાથે કરાયું હતું. ભગવાન જગન્નાથજી આજના દિવસે તેના મામાના ઘરે જાય છે અને ત્યાં 15 દિવસ વિરામ કરી અષાઢી બીજના દિવસે રથયાત્રા દ્વારા નગરચર્યા કરવા બહાર નીકળે છે. જળયાત્રા દરમિયાન ભગવાનને શુદ્ધ પાણી અને પંચામૃત વડે અભિષેક કરવામાં આવે છે. કમળના ફૂલ વડે મંદિરમાં ખાસ શણગાર કરાયો હતો, તો ભગવાનની આકર્ષક નૌકા પણ બનાવવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાનનું પંચામૃત તથા જલ વડે અભિષેક કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. મહંતે જણાવ્યું હતું કે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નહીં યોજાય, પરંતુ નિજ મંદિર ખાતે જ રથયાત્રા પર બિરાજમાન જગન્નાથજીના દર્શન સવારે 7થી રાત્રિના 8 સુધી ભક્તો કરી શકશે. જેથી ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીના તથા રથના દર્શનનો લાભ લઈ મોટી સંખ્યામાં ભક્તોએ ધન્યતા અનુભવશે. પ્રસાદ રૂપે ભક્તોને મગ, ચણા અને ચોખાની લાડુડીનું વિતરણ કરવામાં આવશે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ઘનશ્યામ પ્રભુદાસ રામાવત છે. અમે વર્ષોથી જગન્નાથપુરીની સેવા પૂજા કરતા આવીએ છીએ. પોરબંદરની અંદર સુદામા ચોકની અંદર આશરે 150 વર્ષ પુરાણું જગન્નાથનું મંદિર આવેલું છે. જગન્નાથ મંદિરની અંદર ભગવાન જગન્નાથ, બેન સુભદ્રા અને બલભદ્ર બિરાજમાન છે. જગન્નાથ મંદિરની અંદર વર્ષની અંદર બધા તહેવારો ઉજવવામાં આવે છે. દાખલા તરીકે રામનવમી છે, જન્માષ્ટમી છે, જળયાત્રા છે, અષાઢી બીજ છે અને અન્નકૂટના દર્શન રાખવામાં આવે છે. આજના પાવન દિવસે ખાસ જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનનો જલા અભિષેકનું આયોજન કરેલ છે અને હર વર્ષે કરીએ છીએ. કે એની પછવાડે એનું કારણ છે કે ભગવાન કૃષ્ણને ત્યારે વ્રજની અંદર નંદ બાવાને એમ થયું કે હવે મારી વૃદ્ધાવસ્થા થઈ ગઈ છે, એટલે હવે મારે ભગવાન કૃષ્ણનો રાજ્યાભિષેક કરવો જોઈએ. તેથી તેને ગર્ગ ગંગા આચાર્ય, પંડિતો અને બ્રાહ્મણોને બોલાવી સુરત કટાવ્યું. સુરત દિવસે એ કારણે જલ કરવા તેથી વ્રજવાસીની અંદર ગોપ ગોપીઓ માટીના ઘડાની અંદર દૂધ, દહીં, ચંદન ભરી ગોદાવરી નર્મદાના જળ અભિષેક કરવામાં આવ્યો. તેથી આ પરંપરા મુજબ દર વર્ષે દિવસે ભગવાન જગન્નાથ, બેન સુભદ્રા અને બલભદ્રજી મહારાજને રથ ઉપર બિરાજમાન કરી અને મંદિરની અંદર દર્શન રાખીએ છીએ. તે ભક્ત ભગવાન.